હેલો દર્શક મિત્રો, જય Shri Krishna. Welcome to my new vlog. મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે અને આજે આપણે અયોધ્યાથી આમંત્રણ પત્રિકા આવી છે, તેનું વિતરણ કરવા જવાના છે અને અમારી સાથે છે તાલુકા પંચાયત કારોબારી ચેરમેન કીસનભાઈ પાનસુરીયા.
ચોખા આમ ચાંદલો કરી લો, પછી એની ઉપર ચોખા મેલો, પછી દુખણા લઈ લો.
આની દુકાન.
હા હા હા, એ અને મંદિરમાં મૂકી દેજો. અયોધ્યાથી ચોખા આવેલા.
હા, આ ધ્વજ કાલ લગાડી દેજો ઉપર. અને આમાં સોળ થી બાવીસ તારીખ લગીનો કાર્યક્રમ છે રામ મંદિર પૂગી જવાનું.
બજાઓ બજાઓ બજાઓ, વિના લે, લાખા લે, હમણાં વગાડ કાકા, હલો, વગાડ વગાડ. એ લાખા, તું કા નથી કરતો ડિસ્કો?
એ ભાઈ, તું ડાયરેક્ટ ક્યાં કન્વર્ટ કરે છો અહીંયા મારે?
વગાડો વગાડો વગાડે વગાડ વગાડ
એ અહીં ચોખા છે આ. એ મૂકી દેજો. આ અયોધ્યાથી આવેલા ચોખા છે અને મંદિરમાં મૂકી દેજો.
લે. એ મને પાણી.
ચોખા મેલો.
રામ આવ્યા તમારી ત્યાં, રામ આવ્યા, રામ.
હવે માથેથી દુખણા લ્યો.
ખુશ થવું જોઈએ તમારે. લાવો, પકડી રાખો, દુખણા લઈ લ્યો.
હા, પકડી લ્યો. અને માથે બે હાથે આમાં મેરી માથામાં તસી કે ફોડો. હા, આને છે ને મંદિરમાં મૂકી દેજો.
આ લ્યો. આ મંદિરમાં મૂકી દેજો અને આ ફોટો
અને ચાંદલો કરી લેજો.
ચોખા લગાડો.
હવે દુખણા લઈ લો. આ અયોધ્યાથી ચોખા આવેલા હતા અને મંદિરમાં છે. હા, અંદર પડી હા, પડીકીમાં છે.
હા, પડીકીમાં છે ને એ ચોખા અયોધ્યાથી છે.
આ ધ્વજા કવર ઉપર લગાડી દેવાનું છે. આમાં બાર થી પેલા સોળ થી બાવીસ તારીખ લગીનો આખું રૂપરેખા કાર્યક્રમ છે રામ મંદિરે, તમે પૂગી જવાનું છે. અને ફોટો અયોધ્યાથી આવ્યો છે, એ મંદિરમાં મૂકી દેવાનો.
સરકારી ઢોલ છે.
ચાલ.
બેઠે મેરે સીને में શ્રી રામ જાનકી બેઠે મેરે સીને.
રામ નારાયણમ જાનકી.
ayodhya થી આવેલા ચોખા છે અને મંદિરમાં મૂકી દેજો.
આ ધજા સવારે ઉપર લગાડી દેવાની છે. આમાં આખું રામ મંદિરનો કાર્યક્રમની ઓલી રૂપરેખા છે. સોળ થી બાવીસ તારીખ સુધી મૂકી દેવાની છે અને આ ફોટો છે ને ayodhyaથી આવ્યો છે, એ મંદિરમાં મૂકી દેવાનો.
અને આમાં સોળ થી બાવીસ તારીખ સુધી આપણા આપણા ગામનું રામ મંદિર છે ને, એમાં રામધૂન અને રાસ છે, એટલે બધી બહેનોને આવી જવાનું છે સોળ થી બાવીસ તારીખ સુધી. બાવીસ તારીખે આપણે અઢી વાગ્યા પછી રથયાત્રા છે,
મંદિરમાં રાખવાનું, બરાબર.
પછી આ અહીંયાથી ચોખા આવ્યા છે આપણે આમંત્રણ રૂપે ચોખા આને મંદિરમાં રાખવાનું છે, બે વસ્તુ. પછી આ એનો રામ મંદિરનો ઇતિહાસ છે અને આપણે આ હું ઘેરે કરવાનું છે હમણાં સોળ થી બાવીસ તારીખ સુધી એનો કાર્ય, એની યાદી છે. આ ધજાને ધાબા ઉપર લગાડી દેવાની. પછી આ આપણા ગામનો કાર્યક્રમ છે સોળ થી બાવીસ તારીખ સુધી આપણા ગામનું રામ મંદિર છે ને, ત્યાં રોજ સાંજે રામધૂન અને રાસનું આયોજન છે, એટલે બધી બહેનોને આવવાનું છે. અને બાવીસ તારીખે બપોર પછી અઢી વાગે રથયાત્રા રવેડ, બરોબર, આ એનું આયોજન છે. તો આને તમે વધાવી
ચાંદલો કરો આમાં. હા, ચોખા લગાડો.
મંદિરમાં રાખવાનું છે. પછી આ રામ આપણા માટે આમંત્રણ માટે આવેલું છે કંકુ અને ચોખા રામ મંદિર. આ બે વસ્તુ મંદિરમાં રાખી દેવાની છે. આ ધજા ધાબા ઉપર લગાડી દેવાની છે. પછી આ રામ મંદિરનો ઇતિહાસ છે અને આપણે આમાં શું કાર્યક્રમ હમણાં સોળ થી બાવીસ તારીખ સુધી કરવાના છે એનો કાર્યક્રમ છે. આ આપણા ગામમાં શું કાર્યક્રમ કરવાના છે સોળ થી બાવીસ તારીખ સુધી રોજ સાંજે સાડા આઠે રામધૂન અને રાસનું આયોજન છે અને બાવીસ તારીખે બપોર પછી અઢી વાગે રથયાત્રાનું આયોજન છે રવેડી. હવે આને વધાવી લાવો.
હા.
કરવાના છે સોળ થી બાવીસ એનું લખેલું છે બધી માહિતી. અને આ આપણા ગામનું છે સોળ થી બાવીસ હું કાર્યક્રમ કરવાનો. સોળ થી બાવીસ સુધી રોજ સાંજે સાડા આઠે રામ મંદિરે રામધૂન અને રાસ એનો માટેનું છે. અને બાવીસ તારીખે બપોર પછી શોભાયાત્રા એટલે રવેડી છે આપણા ગામમાં ayodhya. આ આ ત્યાંથી આવેલા ચોખા અને કંકુ છે, એટલે આને આમાં મૂકીને આમાં વધારી
ચાંદલો કરો.
લાવો, પકડવા લાવો.
એ મંદિરમાં રાખવાની ચોખા, ચોખાને.
આ મંદિરમાં મૂકી દેવાનું છે ચોખા.
સોળ થી બાવીસ તારીખ સુધી બધી બહેનોને આવવાનું છે રામ મંદિરે.
હાલો પૂકી જાજો.
આને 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 પેલા વધારી.
આરતી ઉતરે એટલી ઘણી બાકી
મગાય વગાડ વગાડ, આરતી ઉતરે.
ayodhya થી આવેલા તાંદુલ છે,
એ મંદિરમાં રાખવાના,
એ મંદિરમાં રાખવાના છે. આ ફોટો છે ચિત્રોજી, એ પણ મંદિરમાં રાખવાનો છે. આ ayodhyaમાં કયા પ્રકારનું મંદિર છે, એની અંદર કયા કયા સ્વરૂપ બિરાજ છે એની માહિતી છે. આપણા ગામમાં ayodhya બનાવવાનું છે, ઘર ઘર ayodhya, એના માટેની આ માહિતી છે બધી.
ના, ઈ ઈ કાર્યક્રમ હું છે ને,
આ રાસનો કાર્યક્રમ છે, માહિતી રાસનો કાર્યક્રમ છે.
હમ માહિતી છે, માહિતી.
આ ધજા છે એ આપણે કાલથી બધાને ઘરે ઘરે લહેરાવાની છે.
વગાડો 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 વગાડ રમલા વગાડ.
બે બે
એ હાલે રમલા વગાડ. હાલો ડિસ્કો કરો. રમે એ ભરતભાઈ ડિસ્કો કરો. હાલો હાલો સાહેબ.
વિના વાળું કે જાગે તમે
કાલથી ચોકેથી બાકી હવે, બરોબર? થાળી આલે, થાળી આલે, થાળી લઈ લે ભાઈ. મારા હાથમાં ઓલી છે, થાળી લઈ લે, થાળી લઈ લે.
એ ભાઈ કાંઈ દહ તો થયા.
એ ભાઈને તો એ તો બોલાવી લે.
હે દહ તો થયા. એ કાલ ટાઈમ સર આવી જજો વેલા.
તો મિત્રો, આજનો કાર્યક્રમ અહીં પૂરો કરીએ છીએ ને અત્યારે વાગ્યા છે રાત્રિના દસ. બાકીની આમંત્રણ પત્રિકા વધેલ છે તે કાલે વિતરણ કરીશું. જય શ્રી રામ.